મોરબીમાં સંકલ્પ નવરાત્રી મહોત્સવમાં વિકાસ વિદ્યાલયની સિત્તેર બાળાઓ મન મૂકીને ગરબે ઘૂમી. સત્યાવીસ મનોદિવ્યાંગ બાળકો આજે ગરબે રમશે. તેમની માતાઓનું વિશેષ સન્માન પણ કરાશે. દીકરીઓ કરાટેના ખાસ દાવ પણ રજૂ કરશે. મોરબીમાં સેવા કાર્યોમાં સદાય અગ્રેસર રહેતા એવા યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા સતત સોળમા વર્ષે આયોજિત સંકલ્પ નવરાત્રી મહોત્સવ ધાર્મિકની સાથે સામાજિક મહોત્સવ પણ બની રહ્યો છે. આ મહોત્સવમાં ગઈકાલે ત્રીજા નોરતે વિકાસ વિદ્યાલયની બાળાઓને ખાસ આમંત્રિત કરવામાં આવી હતી. આ બાળાઓ મન મૂકીને ગરબે ઘૂમી હતી. નવરાત્રી મહોત્સવમાં નિયમિત રક્તદાન કરતા મહિલા રક્તદાતાઓનું બહુમાન કરાયું હતું, જેમાં છેલ્લા પંદર વર્ષથી દર ત્રણ મહિને રક્તદાન કરતા રૂપલબેન શાહ, છેલ્લા દસ વર્ષથી દર ત્રણ મહિને રક્તદાન કરતા જિજ્ઞાબેન પરમાર અને છેલ્લા બે વર્ષથી દર છ મહિને રક્તદાન કરતા નિશાબેન પરમારનું સન્માન કરાયું હતું. Story by Solanki Himanshu, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.